આગળ વાત કરીએ વડોદરાની, તો વડોદરાના કાપડિયા પરિવારે કુપવાડા આતંકી હુમલાના શહીદોને અનોખી રીતે શ્રદ્ધાંજલિ પાઠવીને લગ્ન પ્રસંગને સંપન્ન કર્યો હતો. આજ સ્વપ્નિલ નામના યુવકના લગ્ન હતા. જોકે ગઈકાલે 44 જવાનોની શહીદીના સમાચાર મળ્યા હતા, જે બાદ આજે સ્વપ્નિલના પરિવારે લગ્નના વરઘોડામાં માત્ર દેશભક્તિના ગીતો ગાવાનું નક્કી કર્યું હતું અને વરઘોડામાં પણ 2 મિનિટનું મૌન પાડીને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી.
જમ્મુ કાશ્મીરના પુલવામા જે રીતે આતંકી હુમલો થયો છે, જેમાં 44 જેટલા જે જવાનો છે તે શહીદ થયા છે, ત્યારબાદ આપ જોઈ શકાય છે કે સર્વત્ર આખા દેશભરમાં જ્યારે સન્નાટો છે ત્યારે વડોદરામાં પણ આ સન્નાટાની અસર જે રીતે જોવા મળી રહી છે. ક્યાંક ને ક્યાંક આ ઘટનાને લોકોમાં રોષ છે. ત્યારે વડોદરામાં જે એક એવા લગ્ન થવા જઈ રહ્યા છે કે જે લગ્ન ભારે ઉત્સાહ સાથે તો થઈ રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે છે એ ઉત્સાહમાં પણ ઓટ આવી છે. તેનું માત્ર ને માત્ર કારણ છે કે જે આતંકવાદીની જે ઘટના બની તેને લઈને જે દુલ્હે રાજા છે તે પણ દુઃખી છે. આજે તેમનો જે રીતે જે જાન પ્રસ્થાન થઈ ત્યારબાદ જે જાનૈયાઓ છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક આ ઘટના લઈને રોષ જોવા મળ્યો. તો આપણે વાત કરીશું દુલ્હે રાજા સ્વપ્નિલ સાથે. સ્વપ્નિલ, જણાવો કે કહી ખુશી કહી ગમ, શું કહેશો?
અત્યારે અમારા પરિવાર માટે તો કાલ જે હુમલા પહેલાં તો ખુશીનો જ માહોલ હતો, પરંતુ આ ઘટના બાદ અમે સર્વે નક્કી કર્યું છે કે અમે એક પણ જાતના કોઈ પણ હર્ષોલ્લાસથી જાન નહીં કાઢીએ, માત્ર ને માત્ર દેશભક્તિના ગીતો સાથે જ અમે આ જાનનું પ્રસ્થાન કરીશું. બીજું કે અમે દેશના દરેક શહીદ જે બી જવાનો શહીદ થયા છે તેમને સર્વ કાપરિયા પરિવારે અમે એમને શ્રદ્ધાંજલિ આપી છે. અને બીજું કે આગળ નરેન્દ્ર મોદી સાહેબ બી એમની પૂર્વ કાર્યવાહી કરે એવી અમને દરેક અમારા પરિવારની ઈચ્છા છે અને ઈંટનો જવાબ પથ્થરથી આપશે તેવી અમે સબને આશા છે નરેન્દ્ર મોદી સાહેબ.
તમે જ્યારે પરિવારજનોના નિર્ણય લીધો કે જે ધામધૂમથી કરવાનો તેને બદલે હવે સાદગીથી આપણે માત્ર લગ્ન મંડપ પર જઈને જે કંઈ હશે એ કરીશું, તો એ નિર્ણયને જ્યારે તમે પરિવારજનોને કીધું ત્યારે પરિવારજનોનું શું એક્શન હતું, રિએક્શન હતું?
એકચ્યુઅલી દરેક દેશના નાગરિકની આ સર્વપ્રથમ પ્રાથમિક જવાબદારી હોવી જ જોઈએ. જ્યારે આપણે દેશની અંદર છે, જ્યારે દેશની બહાર જવાન સરહદ પર જાય જવાન જે પણ આપણી માટે રક્ષણ કરી રહ્યા છે જે આપણું, તેમને પણ આપણે પૂર્વ એટલી જ ઇમ્પોર્ટન્સ આપવું જોઈએ કે જેટલું આપણે આપણા લાઈફમાં આપી રહ્યા છે. તો એ પણ આપણું ક્યાંક ને ક્યાંક ફેમિલી છે, એટલે એમના દરેક દુઃખમાં આપણે ભાગીદાર જવું જરૂરી છે. તો દરેક દેશવાસી જો આ રીતે વિચારશે તો એમના પરિવારોને બી સહાનુભૂતિ મળી શકશે જે જવાન શહીદ થયા છે.
આપણી સાથે અન્ય એમના પરિવારના સભ્ય પણ મોજૂદ છે, તેમને પૂછીશું કે જ્યારે સ્વપ્નિલનો આ નિર્ણય હતો ત્યારે પરિવારજનોએ શું કીધું. ખાસ કરીને જણાવો કે સ્વપ્નિલે જે રીતે નિર્ણય લીધો કે આ દેશ હિતમાં કે ના જ થવું જોઈએ, આ ઘટનાક્રમ ના થવો જોઈએ, ઈંટના જવાબ પથ્થરથી આપવો જોઈએ, સ્વપ્નિલે કીધું કે સાદાઈથી કરીશું, આપના મનમાં શું હતું એ વખતે?
સ્વપ્નિલ અમારું ફેમિલીનો સૌથી નાનો મેમ્બર છે અને અમારો છેલ્લો સુખદ પ્રસંગ હશે મેરેજ બાબતે. જ્યારે સ્વપ્નિલ અમને આવું જણાવ્યું ત્યારે અમે આખા પરિવારજનો, સમસ્ત પરિવારજનો, already we are suppose to give condolence to the families of all the શહીદ શહીદ પીપલ. એટલે જ્યારે સ્વપ્નિલ અમને કીધું તો અમારી માટે બહુ અગત્યનું હતું અને અમે બધા એમ સ્વપ્નિલ જોડે એગ્રી થઈ ગયા હતા. અને એટલે જ અમે અમારી પ્રેઝન્ટ ગવર્મેન્ટને એક રિક્વેસ્ટ કરીએ છીએ કે ઈંટનો જવાબ પથ્થરથી આપજો અને બરોબર આ લોકોનો હિસાબ કરજો. એ અમારી એક રિક્વેસ્ટ છે મોદી સરકારને અને ભાજપ સરકારને.
તો જોઈ શકાય છે કે ક્યાંક ને ક્યાંક હજુ પણ આ ઘટના બાદ લોકોમાં રોષ છે. જે દુલ્હે રાજા છે તેમના પરિવાર સહિતના તમામ લોકોનું કહેવું છે કે જે ઘટનાક્રમ છે નિંદનીય છે, ઈંટનો જવાબ પથ્થરથી આપવો જોઈએ. ખરેખર જ્યારે 2019ની ચૂંટણી આવી રહી છે નજીકમાં, ત્યારે ક્યાંક ને ક્યાંક રાજકારણ ના રમાય તેવું પણ આમ જનતા ઈચ્છી રહી છે. ઈંટનો જવાબ પથ્થરથી આપવાનું આમ નાગરિકો, દેશવાસીઓ કહી રહ્યા છે. જોવાનું એ છે કે સરકાર હવે શું કરી રહી છે. કેમેરામેન શ્યામ સોનોને સાથે રૂપેશ ચોકસી, GSTV Vadodara.